નું અનાવરણ કરવામાં આવ્યું તમામ અંજુર તાલુકામાંથી પગારેલા આગેવાનો ભાઈઓ બહેનો સમાજના અગ્રણીઓ તમામ આગેવાનો મળીને આજે આ અમારે જે અનાવરણ મૂર્તિનું કરવામાં આવ્યું એમાં આજના પ્રસંગે મને ગર્વની લાગણી અનુભવું છું કારણ કે આપણા દેશના ક્રાંતિકારી વીર જે પચીસ બાવીસની વર્ષથી જડાઈ ઉપાડીને એમની પચીસ વર્ષની ઉંમરે આહતી આપી એના માટે સર્વ દેશમાં પૂરા ભારત દેશમાં અમારા આદિવાસી સમાજનું એક ગૌરવનું પ્રતિક બિરસાંડા ભગવાનની સ્થાપનાની આ અનાવરણ કરવામાં આવ્યું એ બદલ હું આ ભાનપુર તાલુકાના એક ગીર સમાજના શિક્ષિત આગેવાન તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપ સૌને આવકારું છું અને સૌ સાથે મળીને આપણા જે સમાજનો જે બિરસા મોટા એ સપનું હતું કે સમાજનો વિકાસ જે આવનારા સમયમાં